ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુ યેસુના પવિત્ર, સામર્થ્યવાન અને પરાક્રમી નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુનો આભાર માનીએ છીએ. આજનો દિવસ વિશ્વભરની મંડળીઓ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તે યરૂશાલેમમાં જે વિજયી પ્રવેશ કર્યો તેને ઉજવી રહ્યું છે, પામ સન્ડે. અને પામ સન્ડેની શુભેચ્છાઓ હું તમને પાઠવું છું. જેવી રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્તે યરૂશાલેમમાં વિજયવંત પ્રવેશ કર્યો અને તેવી જ રીતે પ્રભુ યેસુ તમારા જીવનોમાં, તમારા હૃદયોમાં, તમારા જીવનના દરેક ભાગોમાં વિજયવંત પ્રવેશ કરો એવી મારી પ્રાર્થના છે. પરમેશ્વરનું વચન યોહાનને લખેલી સુવાર્તા, તેનો 12મો અધ્યાય અને તેની 12, 13 અને 14મી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે. બીજે દિવસે પર્વમાં આવેલા ઘણા લોકોએ સાંભળ્યું કે ઈસુ યરૂશાલેમ આવે છે, ત્યારે ખજૂરીની ડાળીઓ લઈને તેઓ તેમને મળવાને બહાર આવ્યા. તેઓએ પોકારીને કહ્યું, "હોસાના! પ્રભુને નામે ઇઝરાયલના જે રાજા આવે છે તેમને ધન્ય છે." પ્રભુની સ્તુતિ થાવ આ વચનોને માટે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત યરૂશાલેમ જઈ રહ્યા હતા અને ઘણા લોકોએ જ્યારે સાંભળ્યું કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત યરૂશાલેમ આવે છે, ઘણા બધા લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્તનો આવકાર કરવાના માટે, પ્રભુ ઈસુ ખ્રિસ્તનો શહેરમાં વેલકમ કરવાના માટે તેમને મળવાને સામે જાય છે, તેમનો વેલકમ કરે છે. ઘણા બધા લોકો પોતાના વસ્ત્રો રસ્તામાં પાથરે છે. ઘણા બધા લોકો એ ડાળીઓ, ઝાડની ડાળીઓ પાથરે છે અને ઘણા બધા લોકો એ ખજૂરીની ડાળીઓ લઈને પ્રભુને મળવાને માટે બહાર આવ્યા. ખજૂરીની ડાળીઓ, ખજૂરી એ વિજયને દર્શાવે છે. ખજૂરી એ સ્ટ્રેન્થને દર્શાવે છે, સામર્થ્યને દર્શાવે છે. ખજૂરી એ ન્યાયપણાને દર્શાવે છે. ખજૂરી એ વિપરીત પરિસ્થિતિમાં, કેમ કે જ્યાં ખજૂરના પ્લાન્ટ્સ થાય છે એ ઘણી બધી વખત મરુભૂમિ હોય છે, ડેઝર્ટ લેન્ડ હોય છે, સૂકી ભૂમિ હોય છે, પણ ખજૂરીનું ઝાડ એ ડેઝર્ટમાં કે અરણ્યમાં પણ, જ્યાં બહુ પાણી હોતું નથી, ત્યાં પણ તે વૃદ્ધિ પામે છે. એ દર્શાવે છે કે ઈશ્વરના જે લોકો છે, પ્રભુના લોકો છે, એ વિપરીત પરિસ્થિતિઓમાં પણ વિજયવંત અનુભવમાં આગળ વધી શકે છે. ભલે તેમની આસપાસની પરિસ્થિતિઓ તેમને ફેવરેબલ ના હોય, તેમને અનુકૂળ ના હોય, પરંતુ તેઓ પ્રભુ પર ભરોસો રાખીને તેઓ વિશ્વાસના જીવનમાં આગળ વધી શકે છે, તેઓ સફળ થઈ શકે છે, તેઓ વૃદ્ધિ પામી શકે છે. અને એટલા જ માટે ગીતશાસ્ત્ર તેનો 92મો અધ્યાય અને તેની 12મી કલમમાં લખવામાં આવેલું છે કે ન્યાયી માણસ તાડની પેઠે વધશે. યસ, ત્યાં ઇંગ્લિશમાં પામ શબ્દ વાપરવામાં આવ્યો છે. ન્યાયી માણસને તાડની પેઠે વધશે એ પ્રમાણે પ્રભુનું વચન આપણને કહે છે. એટલે ખજૂરીની ડાળીઓ એ બાઇબલમાં ખૂબ જ મહત્ત્વની છે. ખજૂરીનું ઝાડ એ બાઇબલમાં ખૂબ જ મહત્ત્વનું છે. જૂના કરારમાં પણ તેને ખૂબ જ ઇમ્પોર્ટન્સ આપવામાં આવ્યું છે. ઇવન કે નવા કરારમાં આપણે જોઈએ છે કે લોકો ખજૂરીની ડાળીઓ લઈને પ્રભુને મળવાને માટે જાય છે અને આપણે પ્રકટીકરણ 7મા અધ્યાયમાં વાંચીએ છીએ કે તારણ પામેલાઓનો એક મોટો સમૂહ એ પરમેશ્વરની હજુરીમાં હાજર થશે અને ત્યાં તેઓની પાસે ખજૂરીની ડાળીઓ છે અને તેઓ પરમેશ્વર પિતાને અને હલવાનને તારણને માટે ધન્યવાદ આપે છે. વાલાઓ, પ્રભુની સ્તુતિ કરીએ, કેમ કે પ્રભુએ આપણને વિજય અપાવ્યો છે. આજે કદાચ આપણે ખજૂરીની ડાળીઓ લઈને ચર્ચમાં જઈએ કે પછી નથી લઈને જતા, that's a different thing, એ અલગ બાબત છે. પણ ખજૂરીની ડાળી એ આપણા માટે વિજયને દર્શાવે છે, જે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણા માટે મેળવી લીધો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું છે કે જુઓ, મેં જગતને જીત્યું છે. અને ખજૂરીની ડાળી એ તો વિજયને દર્શાવે છે, જે આપણા વતી આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તે વધસ્તંભ પર મેળવી લીધો છે. પાપને અને શૈતાનને પ્રભુએ હરાવ્યા છે અને આપણા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તને જગતને અને જગતના તત્વોને હરાવી દીધા છે. પ્રભુની સ્તુતિ થાવ. અને એટલા માટે જો આજે આપણે ચર્ચમાં પણ ખજૂરીની ડાળીઓ લઈને જઈએ છીએ કે પછીથી ચર્ચમાં ખજૂરીની ડાળીઓ, ચર્ચને ખજૂરીની ડાળીઓથી ડેકોરેટ કરવામાં આવે છે, that's a symbol, એક ચિહ્ન છે, સિમ્બોલ છે, જે દર્શાવે છે કે આપણો રાજા એ વિજયવંત છે અને આપણે તેમના ફોલોઅર્સ, તેમના અનુયાયીઓ પણ એ જ વિજય જે આપણા પ્રભુએ આપણા માટે મેળવ્યો છે એ વિજયમાં આપણે આગળ વધી રહ્યા છે. પ્રભુની સ્તુતિ થાવ. લોકો જે પોકારી રહ્યા હતા એ તો તેમના જે પોકાર હતો, હોસાના, પ્રભુને નામે ઇઝરાયલના જે રાજા આવે છે તેમને ધન્ય છે. હોસાના, પ્રભુને નામે ઇઝરાયલના જે રાજા આવે છે તેમને ધન્ય છે. હોસાનાનો મતલબ થાય સેવ અસ, અમને બચાવો, અમને બચાવો. ઇઝરાયેલી પ્રજા એ રોમન સામ્રાજ્યથી, તેમની હુકુમતથી અને તેમની પાસે જે જોર જબરીથી કર ઉઘરાવવામાં આવતો હતો અને તેમના પર જે અન્યાય અને અત્યાચાર ગુજારવામાં આવતો હતો, તેનાથી તેઓ કંટાળી ગયા હતા અને તેઓ એક મસીહાની રાહ જોઈ રહ્યા હતા કે મસીહા આવશે અને આ રોમન સલ્તનતને પાડી નાખશે અને તે પોતાનું સામ્રાજ્ય ઊભું કરશે. અને એ શાંતિનું રાજ્ય હશે અને ત્યાં અમે બધા બહુ જ આનંદ કરીશું, અમે ખુશખુશાલ જીવન જીવીશું. અને એટલા માટે લોકોની જે અપેક્ષા હતી, પ્રભુ ઈસુ ખ્રિસ્તને તેઓ આવનાર મસીહા, જેના વિશે જૂના કરારમાં પ્રબોધવાણી કરવામાં આવી છે, એ મસીહાને તેઓ પ્રભુ ઈસુમાં જુએ છે. પણ તેઓ જે અપેક્ષા રાખતા હતા કે પ્રભુ ઈસુ આ દુનિયાવી રાજ્યને સ્થાપે, આ દુનિયાવી સામ્રાજ્યના તેઓ રાજા બને, પણ આપણો પ્રભુ એ તો રાજાઓનો રાજા છે, પ્રભુઓનો પ્રભુ છે. આપણો પ્રભુ ઈસુ એ દુનિયાવી સામ્રાજ્ય સ્થાપિત કરવા માટે નતા આવ્યા. શૈતાને કહ્યું, જો તું પગે પડીને મારું ભજન કરે તો આ બધું જ તમને આપી દઉં. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, અરે શૈતાન, આગો જા, કેમ કે બાઇબલ કહે છે, પવિત્ર શાસ્ત્ર કહે છે કે તું મારા સિવાય કોઈની આરાધના કરીશ નહીં. દેવ સિવાય કોઈની પણ આરાધના ન કરવા માટે પ્રભુનું વચન શીખવે છે. અને એટલા માટે પ્રભુ ઈસુનું જે સામ્રાજ્ય છે, પ્રભુનું જે રાજ્ય છે, એ આ જગતનું નથી વાલાઓ. હાલેલુયા. પ્રભુનું જે રાજ્ય છે, હેવનલી કિંગડમ, એ સ્વર્ગીય રાજ્ય છે. અને એ બાબતોને તે જે તે સમયના લોકો સમજી નહોતા શકતા અને એટલા માટે તેમની અપેક્ષા અને માંગણીઓ એ તેમની તાત્કાલિક મુશ્કેલીઓ દૂર કરવા પૂરતી હતી. પણ પરમેશ્વર પિતાએ તો આપણને હોસાના એટલે કે અનંતકાળ માટે, હંમેશાને માટે સંપૂર્ણપણે આ દુનિયાના તત્વોથી આઝાદ કરીને આપણને સંપૂર્ણપણે છુટકારો આપીને, કેવળ શારીરિક નહીં પણ શારીરિક, આત્મિક, માનસિક, રાજકારણીય દરેક ક્ષેત્ર જ્યાં જ્યાં શૈતાન આપણા ઉપર કબજો જમાવીને આપણને દબાવવાનો પ્રયત્ન કરે છે, એ બધા જ પરિબળોમાંથી છુટકારો આપીને પ્રભુ આપણને સંપૂર્ણપણે અને હંમેશાને માટે બચાવવા માગતા હતા. અને આજે પણ આપણે જ્યારે હોસાના કહીએ છીએ, યસ, આ જગતમાં આપણે છીએ ત્યારે ઘણા બધા પરિબળો, ઘણી બધી અંધકારની શક્તિઓ આપણને દબાવવાનો, નિરાશ કરવાનો, હતાશ કરવાનો પ્રયત્ન કરે છે. પણ જ્યારે જ્યારે પણ આપણે કહીએ છીએ Hosanna, we welcome Jesus in our life, આપણે પ્રભુ ઈસુને આપણા જીવનમાં આવકારીએ છીએ, તેમને વિનંતી કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ તમે અમને બચાવો. અને આપણો પ્રભુ, હાલેલુયા, એ રાજાઓનો રાજા છે, પ્રભુનો પ્રભુ છે. જ્યારે આપણે તેમને બોલાવીએ છીએ, તેમને આમંત્રણ આપીએ છીએ આપણા જીવનમાં, કે આપણા જીવનમાં આવે છે અને એ હોસાનાનું કાર્ય, એ છુટકારાનું કાર્ય, એ બચાવનું કાર્ય, એ સાજાપણાનું કાર્ય, એ ઉદ્ધારનું કાર્ય એ બહુ અદ્ભુત રીતે આપણા જીવનમાં કરે છે અને આપણા જીવનને તેમની શાંતિથી, તેમના આનંદથી અને તેમના પરાક્રમથી ભરી દે છે વાલાઓ. હાલેલુયા. પ્રભુની સ્તુતિ થાવ. આજે જ્યારે પામ સન્ડે ઉજવી રહ્યા છીએ, મારી પ્રાર્થના છે અને તમને બધાને ઉત્તેજન આપું છું કે જો હજુ સુધી તમે ઈસુ ખ્રિસ્તને તમારા જીવનમાં રાજા અને પ્રભુ તરીકે આવકાર્યા નથી, તો હવે મોડું કરશો નહીં. યસ, સમય ખૂબ જ પાસે છે. આવી રીતે આપણે પામ સન્ડે એ વારંવાર ઉજવ્યા કરવાના નથી. હવે પ્રભુ યેસુનો આવવો બહુ નજદીક છે. હવે તો આપણે ખજૂરીની ડાળીઓ લઈને સ્વર્ગમાં તેમની સન્મુખ હાજર થવાનું છે, જ્યાં આપણે તેમને તારણને માટે ધન્યવાદ આપીશું, તેમની સ્તુતિ કરીશું. વાલાઓ, હાલેલુયા. પ્રભુની સ્તુતિ થાઓ. પ્રભુ તમારી સહાય અને મદદ કરો. અને એ ઈસુ ખ્રિસ્ત જેણે યરૂશાલેમમાં વિજયવંત પ્રવેશ કર્યો, એ પ્રભુ ઈસુ આજે એકે એક વ્યક્તિઓના હૃદયોમાં, જીવનોમાં, મનોમાં, વિચારોમાં, કાર્યોમાં પ્રવેશ કરો, કુટુંબોમાં પ્રવેશ કરો અને તમારા જીવનોની હતાશા, નિરાશાઓને એ વિજયમાં બદલી નાખો, આનંદમાં બદલી નાખો. એ જ મારી પ્રાર્થના તથા શુભેચ્છાઓ છે. God bless you. પ્રભુ આપ સર્વને ખૂબ જ આશીર્વાદિત કરો. Thank you.